એવી એ કોઈ જેને ઉગતાની મેલડી કે કોઈ જેને આથમતાની મેલડી કે કોઈ મસાણી મેલડી કે કોઈ નનામી મેલડી કે સાહેબ પણ જગત ની માલિબા જેને જેને મેલડી મળી ગઈ જેને જેને મેલડી ના પલ્લા ને પકડી લીધા ને સાહેબ એ જેને રાજા માને પરજા માને હિન્દુ માને મુસલમાન માને પણ જેને દી ઉગે મોટા ટોપીઓ વાળા તાજમ કરે એવી મારી પરમાર પરિવારના આંગણે મારી મેલડી આવી છે સાહેબ માલપા માતાજી ના કોઈ પણ ના મઠે નિવેદ કરવા હોય અને રાવણ ની ડાક વગાડવી હોય તો મારી રજા વગર ડાક નો વાગે મારી રજા વગર તમારી માતાજીના નર નિવેદના હોમ હવન નો થાય અરે છોડો સાહેબ કોઈના ઘરે દીકરા દીકરી ના લગ્ન હોય તો બાજુમાં આજની તારીખમાં શિયાળા ગામ છે અને ન્યા અમારો ભગવો ભેગ રાવણ દેવ કાનિયો જોગી થઈ ગયો દુનિયાની માલપા આજ મારી કાનિયા જોગી મેલડીના એ હજારો ફરચા છે

દેવને જગાડવાનો સમય હોય દેવને જમાડવાનો ટાઈમ હોય દેવને સુવારવાનો ટાઈમ હોય આના બધા ટાઈમ હોય છે એ રાત્રેના 12 વાગ્યાનો સમય બન્યો રાત્રેના બાર વાગે ધોડીના ધરીમલાની સામે Google નો ગાઠ્યો તેલનો દ્રશ્યો નાખી અને કાનિયો યોગી હાથની માલિપા જેને ધૂપેલીયું રહી ગયું છે અને મારી મેલડીના ધોડીના ધરીમલાની સામે અમે એક આટો બીજો અને ત્રીજો આટો હજી પૂરો થાય નો થાય કે ઢોળકાના ત્રણેક સિપાયો રાતે ચોકી પેરો કરતા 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 ફરતા ફરતા શિયાળા ગામના જાપાની માલિપા આવ્યા ને કાનિયા યોગીને જોઈ ગયા જેના હાથની માલિપા ધૂપેલીયું રહી ગયું છે જેમા જેમા પણ સાહેબ શ્રaddha કેવડી હોય આ શ્રaddha છે તો આ બધું છે ને શ્રaddha નથી તો કઈ નથી પણ એમાં પણ એમાં પણ એમાં કાનિયા જોગીને કાઈ ખબર નથી એને તો બસ એક માં મેલડી હામે જેને તાર છે એમાં એક ખોડેશ્વર ઘોડાનું પેકડું સાંડી હેઠે ઉતરી

પણ ઓલો રાજનો મોમેડિયન માણસ એને એમ કીધું કોણ માતાજી કેવડી માતાજી કેવી હોય માતાજી કાનિયો જોગી કે બાપ દુખ પડે ને યાદ કરો ને એક પલ માં આવે અમારી મેલડી એવડી હોય છે એ તને ખાતરી નથી મેલડી કેવડી હોય પણ સાહેબ કાનિયા જોગી નો ફરીવાર કાઠો પકડીને એટલું કીધું તારું નામ કે સાહેબ મારું નામ કાનિયો જોગી સાહેબ જેના ઘરે ચોવીસી હોય ચોવીસી ગામડાની માલિકા જેનો હુકમ હાલતો હોય એને કોઈ માણસ કઈ ન કહી શકે એટલે કાનિયા જોગી કીધું કઈ વાંધો ને બાપા ફરી વાર નઈ કરું ફરી વાર આવી ભૂલ નહીં થાય

પણ કાનિયો 조ગી સાહેબ એ માતાજીના ઢોપ નથી કર્યા દીવો નથી કર્યો પણ હાથની માંલે બા માળા લઈને તુંહીમાં મેલડી તુંહીમાં મેલડી તુંહીમાં મેલડી આવો જાપ જપે ઓલા ઘોડેશ્વર આવીને કીધું કે એ કાલિયા આવીને કીધું કે એ કાલિયા આમ જોયું થોડી ના ખડી મલે માળા મેલી ઉભો થઈ અને આગળ આલીને ત્રણ ચાર ઘોડેશ્વરને કીધું બાપા બોલો ને કેમ આવ્યા હાલ તને ધોળકાનો ધણી મમલસા બેગડો બોલાવે હે એ ધોળકાનો ધણી મમન સાહેબ એગડો બોલાવે કે તો કાનિયા જોગીની આંખોના ખૂણા ભીના થયા સાહેબ કારણ કે રાજનું તેડું આવે એ વાત ને જાણ તો ધોળકાનો ધણી મોમેડિયન છે આ આ દેવ દેવસ્થાનમાં કાઈ માનતો નથી અને હું જાઈશ તો મને કાઈક સજા કરશે પણ સાહેબ આંખોના ખૂણા ભીના થયા નામ પાછળ નજર કરી અને ધોડીના ધડીમલા હામે પોતાની નજર લગાડી અને મેલડીને એટલું જ કીધું જોજે ઓમાં એ ધણી નો કોઈ ધણી નો હોય પણ મારા દુબળા નો ધણી તો દુનિયામાં રાજના માણસોની ની આરે હારી નીકળ્યો પણ ક્યાં આવ્યો ધોળકાની માલિપા મધ ચોક ની માલિકા રાખ્યો અમે ધોળકા ધણીનું ધણી નું કેતા ખુરચી નખાઈ ગઈ આવીને ધોળકા ધણી બેઠા બાજુ માં પાંચ પંદર સિપાહીઓ છે અને ઓલા રાજના માણસોએ કીધું બાપુ તમારી જે આજ્ઞાનું ઉલ્લંઘન કરે જો આવડો આ માણસ આને મેં પકડીને લાવ્યા છે ધોળકાના ધણીએ નજીક બોલાવીને એટલું કીધું તારું નામ માલિક મારું નામ કાનિયો 조ગી છે તો એ કાનિયા એ કાનિયા તને ખબર નથી પણ સાહેબ જેને મેલડી નો પાવર હતો ને એને ધોળકા ધણીને ધણી ને એટલું બધું એ ધોળકા ધણી એ ચોવીસી ના મારા અમારે રજા કોની લેવાની હોય અમારા દુબડા માણાને તો અમારી મેલડી ની રજા લેવાની હોય અમે હિન્દુના દીકરા એ કદાચ ફો ફૂટના કૂવામાં કુવામાં પડવું હોય તો મેલડીના નામથી પડી જાય અને ત્યારે સાહેબ ધોળકાના ધણીએ કાનિયા જોગી ખંભે હાથ મેકીને એટલું કીધું કાનિયા તારી મેલેડી કેવું કે બાપુ એમ મેલડી બજારમાં નથી પડી તો એ મેલડી તો ક્યારેક મેલડીને માનવા વાળાને દુઃખ પડે ને આયખુનો ખૂણો ભીણો થાય ને એ ત્યારે અમારી મેલડી આવે એમ મેલડી નો આવે હે કાનિયા તારી મેલડીને વાલામાં વાલું હું કે બાપુ વાલામાં વાલા તો એના ભુવા હોય એના ભક્તો હોય એનું જે બાનું લઈને જગતમાં રખડતા એ બધા મારી મેલડીને વાલા હોય એ કાનિયા તારી મેલડી ખાય હું કે બાપુ તાવો ખાય ખીચડો ખાય એનો કઈ ને ગુગલ નો ગાંઠીયો તેલ નો દ્રશ્યો નાખી ધૂપ કરીને મારી મેલડી ખાઈ ને ખમાકે એ કાના તારી મેલડી તાવો ખાય ને કે આ બાપુ ખાય

અને હવા કિલો સિંહુ અંદર નાખીને નીચે અગ્નિનો બાળ કર્યો તેલ સિંહ ઓગળીને એક થઈ ગયું ને એના હોફાળ આવવા માંડ્યા તેલના ગરમ ત્યારે ધોળકાના ધણીએ મમતશાહ બેગડાએ કાનિયાના ખંભે હાથ મેકીને કીધું કે કાના એ તાવા તો દુનિયાની માલિપા બધાય ખાય સાપડીયું તળેલી બધાઈ ખાય પણ જો તારી મેલડી હાસી હોય તો આ ઉકળતા તેલની કડાઈ માલિપાથી ત્રણે ખોબા તેલ ભરી નામ પીધા એ તો તું હાચો તારી મેલડી હાસી હોય

સાહેબ આ એટલો નાભીનો ફોગાર કરે અને હું કાયમ કહું સાહેબ સ્તેજ ઉપર કે ધૂપ ને દીવાલ મોટી જોયું કરો તો એમ માતા નથી બજારમાં પડી છે એ આમાં દીવો કરવાની જરૂર છે સાહેબ નાભીનો એક દરવાજો ખુલે ને એમાં પ્રગટ થાય ને દીવો એટલે કોઈ પણ માતાજી હોય ચામુંડા હોય ખોડિયાર હોય શક્તિ હોય મેલડી હોય જેને જેને તમે માનતા જેનું બાનું તમારા વડવાના માથે હોય અને વડવાના લીટે લીટે જો હાલ્યા હોય ને સાહેબ નાભીનો દરવાજો ખુલે એટલે એક પલવારમાં માતાજી મળે છે કાનિયા જોગીની નાફીનો દરવાજો ખુલ્યો કે મારી આજ મારા દુબળાના ભાગની માલિબા મારી મેલડી તુઈ ખૂટી ગઈ અન સાહેબ મારી મેલડીએ કાનમાં ગેબી અવાજ કર્યો કાનિયા જોગીને એ કાના હમા અન હલો નો બની એ આખરી માલિબા આહુડો તો લાવતો જ નહીં જેના કર્મ લે હું લોઠાના દાંતવાળી મેલડી હોય ને સાહેબ એ એને કમોતે મરવા દઉં તો જગતમાં મને મેલડીને માને કોણ પણ મારી આ ઉકળતા તેલની માલમાં તણ ખોબા કે પણ કાનિયા મારી માથે ભરોહો રાખીને ખોબો વાય મારી જોજે હો એ માણસ આંગળી બોલે ને તેર ઉબળી જાય અને મારી આની માલમાં બેય ભૂજા કેતા બેય હાથ અંદર નાખીને ખોબો ભરું મારી મારા હાથ બળી જાય અને તેદી મેલડી એટલું કીધું ખાલી તણ ખોબા પીવાનું કીધું કે હા હવે તણ ખોબા નથી પીવા તો

બે હાથ આમ પીઠ પાછળ રાખી તારા મોઠું લાંબુ કરીને તારા બે હોઠ અડે ને ખાલી હોઠ અડે અને ઉકળતા તેલ ને હિમાલય પાણી જેવું જો ટાઠું કરી દઉં તો એમ માનજે તારા ગરમ ભાગ લે બેનડી

મહાત્જી